તો ચલો ગાઈસ, જયમીન તો કશું કહેવા માંગે છે, તો ચલો જયમીન શું કહું?
બધા મિત્રોને જય માતાજી.
ચાલ
અમારે વન કે સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. મારા મમ્મી અને પપ્પાએ ખૂબ મહેનત કરી અને બધાએ સપોર્ટ પણ કર્યો, તો બધાને આવો નવો સપોર્ટ કરતા રહેજો, તો પછી અમારી ચેનલ પણ જલ્દી મોનેટાઈઝ થઈ જાય. બધા મિત્રો વિડીયો પણ જોતા રહેજો અને આવો નવો સપોર્ટ કરજો. બધા મિત્રોને thank you.
Welcome to my new vlog. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાકાલ. તો ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દે. તો આ બાજુ જો સરસ મજાના સૂરજ દાદા પણ ઉગી ગયા છે. જો આજે આપણે મોડું થયું છે, તો કૃષ્ણા પણ તૈયાર થઈ ગઈ છે. કૃષ્ણા, સ્કૂલે જાઉં છું? ઊભી. ગુડ મોર્નિંગ, કઈ જાઉં છું? સ્કૂલે ને કીધું. કૃષ્ણા તો સ્કૂલે જાય છે અને જયમીન પણ. જયમીન કઈ ગયો? જયમીન તો ગયો છે સ્કૂલે. વારલ ચાલુ છે તે વહેલી સ્કૂલ છે એની. અને કૃષ્ણા થોડી વાર અહીં જવાનું. અને જો આ બાજુ કૃષ્ણાએ ચા પીને જ મૂક્યું છે. અને જો આ બાજુ ચા બા પી લીધું છે. તો જો ગાઈસ, આ બાજુ ચા બા પી લીધી. હજુ આપણે વાસણ પણ ઘસવાના છે, કપડાં બપડા ધોવાના છે. અને કૃષ્ણ પપ્પા તો તૈયાર થાય છે. કઈ જાઓ છો તારમ?
કૃષ્ણ મૂકવા સ્કૂલે.
એવું છે એમ. તો ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. અમારા નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. અને ચલો આપણે સ્કૂલે જઈએ કૃષ્ણને મૂકવા.
તો બીજું કાંઈ કહેવું છે?
તો આપણે વન કે કમ્પ્લીટ થઈ ગયા છે સબસ્ક્રાઈબર, તો બધા મિત્રોને thank you અમારા તરફથી, દક્ષા ફેમિલી બ્લોગ તરફથી. અને આવો આવો સપોર્ટ કરતા રહેજો આગળ પણ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો ચલો મિત્રો, મારે કંઈક કહેવું છે. તો અમારે આજે એક હજાર ને નેવું સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તો thank you બધાને સપોર્ટ કરવા બદલ આભાર. આવો નવો સપોર્ટ કરતા રહેજો બધા મિત્રો. તો ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ બધા મિત્રોને, જય માતાજી. તો આખી વિડીયો જોતા રહેજો અને બધા જુઓ તો આખો જોજો, સપોર્ટ કરતા રહેજો. તમે વહેલા વહેલા આગળ વધતા રહીએ તો બધાનો સપોર્ટથી અમે આટલે સુધી પહોંચી ચૂક્યા છીએ. જય માતાજી.
ચલો ગાઈસ, આપણે તો આ બાજુ ભેંસો પીવડાવવાની છે. જો આ એક પીરી છે અને જો આ ભેંસ પીવડાવવાની છે બાકી. અને આ બાજુ તો કૃષ્ણ મમ્મીએ કપડાં ધોઈ નાખ્યા છે નહીં? જો કપડાં ધોવાઈ ગયા અને હુકાવા પણ મોડ્યા છે નહીં?
કપડાં ધોઈ કાઢ્યા છે અત્યારે. આજે તો વહેલા વહેલા ધોઈ કાઢ્યા.
આવો આ બાજુ તો હુકાવા મળ્યા કપડાં નહીં, દૂધ લઈને જવાનું છે તો.
દૂધ લઈને નહીં.
એટલે દૂધ લેવા આવ્યા છે, પણ દોણ લાવવાનું એટલે જ મૂકતું નહીં.
દૂધ લઈને જવાનું છે અને દોણ પણ લાવવાનું છે. પેલા ભાઈ દૂધ લઈ જાય પણ આપણે જવાનું નહીં દોણ લેવા. તો ચલો કપ કિશુભાઈ કપડાં એવું ધોવા અને ભેંસ પણ પીવડાવી લઈએ આપણે અને પછી જઈએ દૂધ લઈને. તો ચલો ગાઈસ, ફોર્મમાં આજે આપણે નવું કામ લઈ લીધું છે અને જો સુરત દાદા પણ બહુ તાપ થઈ ગયો છે આજે તો. અને આજે કામ લીધું છે આપણે શાકભાજીમાં નીંદવાનું. તો જો તમને બતાવી દઉં, શાકભાજી બધું બહુ નીંદવાનું થઈ ગયું છે. તો તો ગલકા પણ સરસ ચાલુ થઈ ગયા છે. જો એ બાજુ પણ સરસ મજાના ગલકા થઈ ગયા છે. અને પેલી બાજુ ગીલોડી એક બાજુ છોડ ઉકાઈ ગયું છે અને આ બાજુનો ના એક ઉપરનું ફૂટી ગઈ છે. તો ચાલો ગલોડા પણ ચાલુ થઈ ગયા છે આપણે તો. હવે દૂધીના છોડ થોડાક એવા થઈ ગયા છે. તો મેથી પણ હવે પાલક, જો પાલક બગડી ગઈ છે, પાલક ખોદી બીજી નાખવી પડશે. આ બાજુ આપણે ભેળાનું નવું બિયારણ રોપી દીધું છે. હવે પાણી પણ આપી દીધું છે કાલે. તો જો ભીડા તો એવું કરી દીધા છે, થોણી દીધા છે. હવે રીંગણ પણ ઓછા થઈ ગયા છે. જો મરચીને ફૂલ આવી ગયા છે. તો ચલો શાકભાજીનું કામ લઈ લઈએ અને પતાવી દઈએ, નીંદી કાઢીએ એક બે દિવસમાં બધું. ચલો બસ, આ બાજુ તો સરસ મજાના સિતુર પણ થયા છે. જો સિતોડા ફાર્મમાં આ બાજુ પણ બતાવી દો તમને. જો સરસ મજાના સિતુડા છે. તો ચલો ખાવા હોય તો ભાઈ. આના બાજુ જામફળ હતું તો કૃષ્ણા કાલે તોડી આપેલું એક હતું કે બીજા ફૂલ આવી ગયા છે હવે. તો ચલો નીંદવા બેસી જઈએ આપણે તો હવે. આના બાજુ જો લીંબોળી પણ સરસ ફૂલ એવું આવી ગયું છે. લીંબુ પણ જવી ગયા છે બધા, બહુ જ આવ્યા છે. જો ઝીણા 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 સારા લીંબુ આવ્યા છે આપણે તો. તો ચલો કંઈ નહીં, હવે નીંદવા બેસી જઈએ. તો ચલો ગાઈસ, કૃષ્ણ મમ્મી તો આવી ગઈ છે. નાસ્તો એવું લઈને આપણે હતું, આપણે તો નીંદતા હતા. અને જો ઓને પણ ઓને પણ નાસ્તો ખાવો હોય તો અત્યાર હજો તો એને ખજૂર પણ આપ્યું.
સિંગચના,
તો વાની છે ઘરે જો સિંગ ચના ખજૂર લઈને આવ્યા.
આપણે કૃષ્ણા પપ્પા હતા સિંગચના અને ખજૂર વધેલું નહીં, વધેલું ઘટેલું લઈને આવી.
હા તો ચલો સિંગ ચણાના ખજૂર ખાવું હોય તો જો પેલું લઈને હેડ્યું ખજૂર કોને નાખવા જતું છે ટોકિયો.
એ નીચે અંતર જોયા
જો ઓય જો મસ્તી કરવા માંડી ખજૂર ખાઈને કઈડે લાગે.
આવું થાય.
કા પરમ દિવસ તો નવડાયું હે ને.
હમ મોઢા ઉડાય. એ તો કૂતરો એવો જ નહીં તાર.
શેમ્પુ મંગાવવાનું હે. જન તો રહોરી થઈ નીચે જો.
હા, તે કેટલી મોટી નહીં બતાવવાની જો.
ઓવે તો ચલો એ તો મસ્તી કરે હે અને આપણે ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ. તો સિંગ ચણાના ખજૂર ખાઈએ, મસ્ત લાગે ને મીઠું મીઠું.
હમ
તો ચલો નાસ્તો કરવો હોય તો ભાઈ જે પણ ભાઈને. તો આપણે તો નીંદવાનું ચાલુ છે. જો બહુ ઘાસ થઈ ગયું છે તો યાદવાનું ચાલતું હતું અને ચાર સરસ થાય નહીં, એક પોટલું ચાર થઈ ગયા છે જો આજે તો.
હમ આપણું ચારે થાય, નીંદવાનું થઈ ગયું.
નીંદવાનું પણ ખાસું નીંદાઈ ગયું અને ચારે પણ થઈ ગઈ.
હજુ ત્રણ ચારા બાકી છે નીંદવાનું,
તો નીંદવાનું બાકી પણ ઘરે ખાવા બનાવે નહીં કૃષ્ણ મમ્મી, એટલે કૃષ્ણ મમ્મી તો ઘરે ચાલી છે પોટલું લઈને નહીં,
જમવાનું બનાવવાનું બાકી છે. હજુ ટોકી માટે રોટલા પણ બનાવવાના છે કૂતરા માટે.
રોટલા બનાવવાના હે.
અરે જા, હું થોડુંક ન્યાદું અને બીજું કામ કરું. તો હણી કૃષ્ણા સ્કૂલેથી લઈને આવી ગયો છું, તો હું ડાયરેક્ટ બાઇક લઈને ઘરે ગતો રહ્યો.
એમની વાટ જોઈ રહેલી પોટલી જગાવા એવું તો હું એ વાટ જોઈ રહી ફોર્મમાં.
હમ હા, તું જાતા, હું કામ કરું બીજું, થોડુંક ન્યાદી કાઢું એટલે કામ ઓછું થાય એટલું. હજુ આ કચરું વારવાનું બાકી નહીં,
કચરું બહુ પડશે, બે ત્રણ દિવસનું વાલ લીધું.
કાલથી ચાલુ કરવું હે ને. તો ચલો ગાઈસ, કિશન મમ્મી ઘરે જાય ને આપણે તો બીજું કામ કરીએ, નીંદવાનું થોડુંક બાકી છે, નીંદી કાઢીએ. કાલથી આ કચરું સાફ કરવાનું છે. જો ચલો ગાઈસ, આપણે તો ઘરે આવી ગયા છે જમવા માટે. અને જો કૃષ્ણ તો કશું લઈને ફરા કરી. કૃષ્ણા શું લઈને ફરા? તો જો આજે તારા રોટલા પણ રેડી કરી દીધા છે કિશુ મમ્મીએ, સરસ મજાના ગરમ ગરમ. જો અને આ બાજુ કોઈ તૈયારી ચાલા કરી. કૃષ્ણા શું કરો?
તરબૂચ ઊભી પપ્પા કાપી આપશે.
કૃષ્ણા તરબૂચ લાઈન ખાય છે. જો કેટલા લીધું ગોટી?
તો વજન ઉપર પચીસ નું થાય, પચાસ નું થાય, ત્રીસ નું થાય.
ટેમ્પી વાળા લીધું?
હા, એટલે વજન ઉપર ભાવ થાય. આ મસ્ત છે, એકદમ લાલ ગુમ ને કીધું
જો કૃષ્ણા તો તરબૂચ ખાય, લાલ ગુમ હે નહીં, હોવા સરસ છે.
મસ્ત છે. કાલે આણંદથી લાયા હતા, એ માસીને લાયેલા, તો કાચું ઉતર્યું હતું અને ભાવ પણ બહુ લઈ લીધું હતું, આવડું મોટું હતું.
કાચું હતું, સફેદ નીકળેલું હોવા તા. કૃષ્ણા સ્કૂલે જઈને આવી ગયો? જયમીન તો સ્કૂલે જઈને આવી ગયો છે. કૃષ્ણા મમ્મી તો શું કરો? શું શાક બનાવે?
મગની દાળ બનાવું છું જમીન માટે, એટલે એને પેલો બીમાર છે ને એટલે થોડો પોચો ખોરાક લે તો સારું લાગે એમ.
મગની દાળ બનાવે છે નહીં? હમ કઠોળ ખાવાનું નહીં જયમીન?
રોટલા કઠોળ એટલે બનાવ્યું છે મેં.
જો જયમીન તો શું તને થયેલા કાપી આલું?
શાક વાર આવ્યા હતા,
જો કૃષ્ણા તો તરબૂચ કાપવું હોય તો કાપી આલી, ઉભા રહો.
ટામેટો નાખીને બનાવી, સરસ મજા.
તો ચલો ગાઈસ, બપોર તો થઈ ગયું છે અને જમવાનું પણ તૈયાર થઈ ગયું છે. આજે મોરે છે ટોમેટા ડુંગળી, આ બાજુ છે બાજીના રોટલા, પાપડ પણ શેક્યો છે અને બનાવી છે મગની દાળ.
મગની દાળ સોડિયાવાળી, સોડિયાવાળી તો મીઠી લાગે.
જો સોડિયાવાળી નહીં? જો કૃષ્ણા મમ્મી બેઠી છે, આ બાજુ જયમીન ગુડી પાપડ આલવાલી બેઠી છે અને આ બાજુ છે કૃષ્ણા.
સોના પાપડ છે, ગુડ્ડી લાવી છે જાનના પાપડ.
ઝાડના.
જારના પાપડ નહીં?
હમ
જો જારના પાપડ છે.
આપણે એક જ શેક્યો છે, કોથરીમાં લાવી છે, અંદર મૂક્યા, અંદર મૂક્યા.
એક છે કે બીજા એક એક શેકવાનું ખાવું એમ નહીં? દેવતા હે શેકવા હોય તો બધા આટલા ખાબો નહીં ખાવા.
આપણે બનાવવાનો છે. તો ચલો જમવું હોય તો બધા મિત્રોને.
કૃષ્ણા
ચાલો ગાઈસ,
કૃષ્ણ પણ
આ બાજુ તો જો જયમીન.
ચલો ગાઈસ, જમવું હોય તો.
હા તો ચલો તાની ખાવું ગુડી?
જાનના ખાના
ના, ખાઈ લો.
તો ચલો ગાઈસ, ખાઈ લઈએ આપણે તો સરસ મજાના ગરમ ગરમ રોટલાના બાજરી. તો ટ્રીક ઉતારવાની છે, તે બધી તૈયારીઓ કરવા મળી છે. જો બધું લાઈ લાઈન ગોઠવી દઈએ, હવે રેડી કરવાનું છે. તો ટ્રીક જોજો આપણી ગુલાબ શોર્ટ ઇલેવનમાં, તો સરસ મજાની વિડીયો આવશે કાલે સવારમાં. તો જોતા રહેજો.
હા,
જો કૃષ્ણા તો ખાધ્યા વગર ઊંઘવાની કોશિશ કરે છે લાગે, કાલે ખાધ્યા વગર ગયેલી.
કઈ ના આવે તૈયાર કરતી લાગે
તો ચલો ગાઈસ, આપણે ટ્રીકની તૈયારી કરી દઈએ, પછી જમી લઈએ.
ડેલી
જો તૈયાર કરે છે તો ચલો ટ્રીકની તૈયારી કરી દઈએ. તો ચલો ગાઈસ, ખાવાનો ટાઈમ તો થઈ ગયો છે અને આપણે તો બેસી ગયા છે જમવા માટે. તો જો આજે બનાવી છે ખીચડી, તુવેરનું શાક અને જમીને તો ખીચડી વગેરે એના માટે જુદી નહીં, અને બપોરનું શાક પણ પડ્યું છે મગનું અને રોટલો છે.
એનું શાક એવું નહીં ખાધું એટલે
તો ચલો ગાઈસ, ખાવું હોય તો તમારે. આના બાજુ કૃષ્ણના મમ્મી કાઢવા મળી છે નહીં?
એટલો કરો બસ.
બસ બસ. અને કૃષ્ણા તો જો,
ચલો, આપણે જમવું હોય તો બધા મિત્રોને
કૃષ્ણા તો હું નહીં ખાધે આગળ ખાઈ નહીં
ખાઈ ઊંઘીએ. કઈ દાદા જોડે ખાધું.
એવું છે. જમીન
ચલો ગાઈસ, તમારે ખાવું હોય તો.
જો, જમીન તો ખીચડી ખાય છે વઘારેલી. તો જયમીન, તબિયત ખરાબ હતી, સારી થઈ ગઈ?
હા હા, થઈ ગઈ.
એવું છે. તો મિત્રોને શું કહીશ બધાને?
તો બધા મિત્રોને કે મારી તબિયત સારી થઈ ગઈ છે.
તો ચલો ગાઈશ, ખાઈ લઈએ આપણે તો.